નારાયણ નારાયણ. આજે આપણે બનાવવાના છે ભીંડા બટેકાનું શાક. તો મેં ભીંડા ધોઈ અને આ રીતે સુધાર્યા છે. બહુ જાડા પણ નથી સુધાર્યા અને બહુ પતલા પણ નથી સુધાર્યા. બટાકા અને ભીંડા બેઉ સુધારીને રાખ્યા છે અને એમાં નાખવાના મસાલા આપણે આ રીતે તૈયાર કર્યા છે. એમાં ધાણા જીરું છે, ધાણા જીરુંનું પ્રમાણ મેં થોડુંક વધારે લીધું છે. હળદર છે, મીઠું છે, સેજ ગરમ મસાલો લીધો છે અને સેજ આમચૂર પાવડર લીધો છે અને લાલ મરચું છે. લાલ મરચું આપણે તીખાશ પ્રમાણે લેવાનું છે, તેમાં આપણે જેવું જોઈએ તેવું પ્રમાણે મરચું લેવાનું છે. હા, તો બધા જ મસાલા આપણે આ ખૂબ જ સરસ રીતે મિક્સ કરી દઈશું. તો હવે આપણે આ બધા કરેલા મિક્સ મસાલા છે તે બધા જ આપણે આની અંદર નાખી દઈશું અને ખૂબ જ સરસ રીતે બધું મિક્સ કરી દઈશું. હા, તો આ રીતે આપણે સરસ બધા મસાલા મિક્સ કરી દીધા છે અને હવે આપણે એની ઉપર નાખીશું તેલ. હા, તો હવે આપણે આ તેલ નાખ્યું છે અને ખૂબ જ સરસ રીતે આપણે બધું મિક્સ કરી અને થોડીક વાર મૂકી રાખીશું. હા, તો હવે આપણે તેલ મૂક્યું છે, તેમાં સે જીરું અને રાઈ નાખ્યું છે. ત્યારબાદ આપણે થોડીક નાખીશું હિંગ અને લસણ અને આદુ મિક્સ કરીને આપણે વાટી રાખેલું છે. સેજ લાલાશ પડતું થાય એટલે આપણે એમાં નાખીશું સેજ કાંદા. કાંદા આપણે એકદમ લાલાશ પડતા નથી થવા દેવાના. હા, તો હવે એમાં આપણે નાખીશું થોડાક તલ. આ રીતે બધું આપણે ખૂબ જ સરસ રીતે મિક્સ કરી દઈશું અને 5 મિનિટ આપણે રહેવા દઈશું એમ જ. હા, તો હવે આપણે નાખીશું આપણું શાક. અને આપણે બધું મિક્સ કરી દઈશું. હા, તો આ રીતે આપણે બધું જ શાક મિક્સ કરી દીધું છે અને હવે આપણે એને ભીંડા ચડે નહીં ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું. હા, તો હવે આપણે એની અંદર નાખીશું થોડોક શિંગદાણાનો ભૂકો. અને એમ જ થોડીક વાર આપણે રહેવા દઈશું અને થોડીક વાર આપણે ઢાંકી દઈશું. હા, તો આ રીતે આપણે ભીંડાનું શાક ખૂબ જ સરસ રીતે ચડી ગયું છે અને જોઈએ છે તો આપણે બધું તેલ સરસ રીતે છૂટું પડી ગયું છે.
હા, તો આપણું આ ભીંડા બટેકાનું શાક આજનું ખૂબ જ સરસ રીતે તૈયાર છે. જોઈશું તો આપણે બધું તેલ ખૂબ જ સરસ રીતે છૂટું પડ્યું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હા, તો આપણું ભીંડા બટેકાનું શાક ખૂબ જ સરસ રીતે આ રીતે રેડી તૈયાર થઈ ગયું છે. નારાયણ નારાયણ.